આત્મા ત્વં ગિરિજા મતિઃ સહચરા પ્રાણઃ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિસ્થિતિ સંચારઃ પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરૌ યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. ભગવાન શિવ મહાદેવના ચરણોમાં વારંવાર પ્રણામ. આવો ભગવાન શિવની દિવ્ય કથામાં પ્રવેશ કરીએ. ભગવાન મહાદેવના પાંચ અધ્યાયની કથા આપણે સૌએ સાંભળી છે. છઠ્ઠા અધ્યાયમાં વક્તા અને શિવપુરાણની કથા કઈ રીતે સાંભળવી એ સૂતજી બતાવે છે. જ્યારે કોઈ વ્યક્તિને શિવપુરાણની કથા કરવાની ઈચ્છા હોય તો સૌપ્રથમ યોગ્ય જ્યોતિષી પાસે શિવપુરાણ માટે શુભ મુહૂર્ત જોવડાવવું. પછી જે સ્થળે શિવપુરાણની કથા થવાની હોય ત્યાં જગ્યાનું સ્થળ નક્કી કરવું. ત્યાર પછી દેશ વિદેશમાં રહેતા શિવભક્તોને આમંત્રણ આપવું. ખાસ કરીને કોઈ શિવાલયમાં કે તીર્થમાં ઉત્તમ વ્યવસ્થા કરવી. કથાકાર માટે પણ ઉત્તમ આસન બનાવવું. શિવકથા સાંભળવા નિયમપૂર્વક આવનાર શ્રોતાઓને બેસવા માટે યોગ્ય જગ્યાની વ્યવસ્થા કરવી. શ્રોતા અને વક્તા બંને પૂજ્ય છે, બંનેને આદર આપવો. શ્રોતાઓનું મુખ વક્તા સામે રહે તેવી વ્યવસ્થા કરવી. વ્યાસપીઠ પર બેઠેલા વિદ્વાન પુરાણી બ્રાહ્મણે જ્યાં સુધી અધ્યાયની સમાપ્તિ ન થાય ત્યાં સુધી કોઈને પ્રણામ ન કરવા. વક્તા પુરાણી ભલે બાળ, યુવાન, વૃદ્ધ, દરિદ્ર કે દુર્બળ હોય તો પણ પુણ્યેચ્છુ માટે વંદનીય અને પૂજ્ય છે. પુરાણીના મુખમાંથી નીકળેલી વાણી અમૃત સમાન અને કામધેનુ રૂપી ઇષ્ટફળ આપનારી છે. કથાકાર પુરાણીએ કથાના આરંભ પહેલાં જ પોતાના બધા જ કર્તવ્ય કરી લેવા જોઈએ. પોતાના નિત્યકર્મ પણ ટૂંકમાં કરવા, કારણ કે ભગવાન શિવની કથાને પ્રધાનતા આપવું. ત્યાર પછી કથાકારે કથામાં આવનાર વિઘ્નોની શાંતિ માટે ગણપતિ દેવનું પૂજન કરવું. શિવકથાના સ્વામી ભગવાન શિવનું તેમજ શિવપુરાણ ગ્રંથનું પણ ભક્તિભાવથી પૂજન કરવું. શ્રોતાઓએ પ્રસન્ન ચિત્તે આદરપૂર્વક શિવ મહાપુરાણની આ દિવ્ય કથાને સાંભળવી. ત્યારબાદ શ્રોતાએ શિવ પૂજામાં કહેલી વિધિથી વક્તા પુરાણનું પુષ્પ સહિત વસ્ત્ર, આભૂષણ, ધૂપ, દીપ વગેરેથી પૂજન કરવું. શુદ્ધ ચિત્તે નિયમ લઈ કથાની સમાપ્તિ સુધી તેને કાળજીથી યથાશક્તિ ધારણ કરવું.
ત્યારબાદ વ્યાસરૂપીએ વક્તાને નમસ્કાર કરી એમની પ્રાર્થના કરવી અને જ્યાં સુધી ભગવાન શિવની આ દિવ્ય કથા ચાલે છે ત્યાં સુધી ઓમ નમઃ શિવાય પંચાક્ષર મહામંત્રનો જપ કરવો. હે મુને, આ રીતે કથા શ્રવણ કરનાર ભક્તો માટે કથા શ્રવણનો વિધિ મેં તમને કહ્યો છે. ત્યારે શૌનકજી કહે છે કે હે શિવ ભક્તોમાં શ્રેષ્ઠ, તમને ધન્ય છે. કલ્યાણકારી શિવકથા સાંભળી રહ્યા છો. હવે શિવપુરાણ સાંભળવા ઈચ્છનાર શ્રોતાઓએ જે નિયમો પાળવાના હોય તે સર્વના કલ્યાણ માટે અમને કહો. સૂતજી કહે છે કે વ્રતધારી પુરુષોને જે નિયમો હોય છે એ હું તમને કહું છું. બધા ભક્તિપૂર્વક એકાગ્રચિતે સાંભળો, કેમ કે આ શ્રેષ્ઠ શિવકથા નિયમપૂર્વક સાંભળવામાં આવે તો કોઈ પ્રકારના વિઘ્ન વિના શ્રોતાને ઉત્તમ પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે. શિવકથા સાંભળવાની ઈચ્છાવાળા ભાવિક વક્તા પુરાણી પાસેથી દીક્ષા લેવી, કારણ કે દીક્ષા વગરના કથા સાંભળવાનો અધિકાર નથી. શ્રોતાઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું, ભૂમિ ઉપર શયન કરવું, ઘણા બધા નિયમો શિવપુરાણમાં બતાવ્યા છે. ઉપવાસ કરવો, ઉપવાસ ન થઈ શકે તો દૂધ પીવું, ફળાહાર કરવો, એકટાણું કરવું, જે થઈ શકે એટલું વ્રત કરવું. આ શિવપુરાણના દિવસો કોટી યજ્ઞ જેવા અતિ ઉત્તમ છે. મિત્રો, આ વાત ખાસ યાદ રાખજો. ભગવાન શિવની કથા જે જે દિવસે આપણે સાંભળવા મળે, શિવપુરાણમાં કહ્યું છે કે શિવપુરાણના એક એક દિવસ કોટી યજ્ઞો સમાન જેવા અતિ ઉત્તમ ફળ આપનારા છે. માટે ખાસ કરીને શ્રાવણ માસમાં શિવજીની આ પાવન કથા ચોક્કસ સાંભળવી જોઈએ. તે ઉત્તમ દિવસોમાં વિવિધ પ્રકારનું દાન કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. શ્રોતાએ વિધિપૂર્વક શિવપુરાણ સાંભળવું અને પ્રસન્ન થઈને કથાનું ઉદ્યાપન કરવું. કથા ઉત્સવ પૂર્ણ થતાં શ્રોતાઓએ શિવજીની પેઠે શિવપુરાણ ગ્રંથનું પૂજન કરવું. ભગવાન શિવજી અને આપણે શિવજીની જેવી રીતે પૂજા કરતા હોય એવી જ રીતે શિવપુરાણ ગ્રંથનું પણ પૂજન કરવું, કારણ કે શિવપુરાણ એ કોઈ સામાન્ય ગ્રંથ નહીં, પણ ભગવાન શિવનું જ સાક્ષાત વાંગ્મય સ્વરૂપ છે. અલંકાર, વસ્ત્ર, ઘરેણાં, વાસણો વગેરે આપવા અનેક પ્રકારના શ્રોતાઓ માટે નિયમ બતાવ્યા છે. અનાજ વગેરે ઘણા બધા દાનના દ્રવ્યો બતાવ્યા છે. વિરક્ત શ્રોતાઓએ ગીતા શિવજીએ રામચંદ્રજીને કહી છે તે શિવગીતાનો બીજા દિવસે પાઠ કરવો. મિત્રો, આપણે આ શિવપુરાણ કથા સાંભળતા સાંભળતા શિવગીતા પણ સાંભળશું.
ભાવિકે વ્રતની પૂર્ણતાની સિદ્ધિ માટે અગિયાર બ્રાહ્મણોને જમાડવા જોઈએ. ઘણા ઉપચારોથી પૂજા કરી તેમને દક્ષિણા આપવી જોઈએ. આ રીતે દાન કરવાથી ભાવિક મનુષ્ય શિવકૃપાથી સંસારના બંધનમાંથી મુક્ત થાય છે. તે રીતે શિવપુરાણ નિયમપૂર્વક સાંભળવાથી ભોગ અને મોક્ષને ફળ પામી અને મનુષ્ય અંતે મોક્ષ પામે છે. આ પ્રમાણે વિધિ કરવાથી શિવ મહાપુરાણ કથા સંપૂર્ણ ફળદાતા અને મોક્ષ આપનારી થાય છે. આ રીતે સાત અધ્યાયમાં સૂતજી આપણે સૌને ભગવાન શિવજીની આ પાવન કથાનું મહાત્મ્ય સમજાવે છે. આજના વિડીયોમાં આટલું જ. ભગવાન શિવનું નામ કમેન્ટ જરૂર કરજો અને મિત્રો, ખાસ દરરોજ ભગવાન શિવની આ પાવન કથા દરરોજ સાંભળજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.